સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં ટીસીઓમાંથી કિંમતી સામાનની ચોરીઓના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. થોડાક દિવસ પહેલા પણ રાજપર ગામે આવી ઘટના પ્રકાશમાં આવી હતી, પણ કોઈ કાર્યવાહી શા માટે નથી થતી? ટીસીમાંથી કિંમતી સામાનની ચોરી કરવા માટે ચોરોનું મોકળું મેદાન મળ્યું હોય તે ચોક્કસ કહી શકાય. ત્યારે ફરી આવો જ બનાવ બનતા ખેડૂતોમાં નારાજગી વ્યાપી છે. ધ્રાંગધ્રા પંથકના સામાકાંઠે આવેલ સિપરિયાવાડી વિસ્તારમાં જાદવ બાબુભાઈ જોધાભાઈ અને પટેલ કનુભાઈ બુધાભાઈ નામના ખેડૂતો પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ ગત રાત્રિએ કોઈ અજાણ્યા શખ્સોએ તેમની વાડીમાં લગાવેલ ટ્રાન્સફોર્મરને નીચે પાડી તેમાંથી જરૂરી કોપર કોયલ સહિત કિંમતી સામાનની ચોરીઓ કરી નાસી ગયા હતા. જ્યારે નવાઈની વાત એ છે કે આ બનાવ અગાઉ પણ બનેલ હોય, અત્યાર સુધીમાં ચાર વખત બનાવ બનતા ખેડૂતોમાં નારાજગી સાથે રોષ જોવા મળ્યો હતો. આ અંગેની વિગતો અનુસાર પીજીવીસીએલ તથા પોલીસ તંત્રને રજૂઆત કરવા છતાં શા માટે આ ચોરો નથી પકડાતા કે કોઈ કાર્યવાહી શા માટે નથી થતી? જ્યારે ખેડૂતોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે ચોરોને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પીજીવીસીએલના ડેપ્યુટી ઇજનેર તથા બે વચેટિયાઓને એક લાખ ચોપન હજારની લાંચ લેતા તાજેતરમાં જ એસીબી દ્વારા છટકું ગોઠવીને ઝડપવામાં આવ્યા હતા. પીજીવીસીએલ તંત્ર સજાગ બની ટીસીમાંથી કિંમતી સામાનની ચોરીઓના બનાવોને બનતા અટકાવે અને કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
સોનગરા માધાભાઈ ગોરધનભાઈ, મારું નામ ધ્રાંગધ્રા છે. તળાવના સામા કાંઠે મારું સિપરિયાની વાડી આવેલ છે. હું બાજુમાં વાડી વાવેલ છું. આજ ગત રાત્રે રાત્રે એક વાગ્યા સુધી જાગતો હતો હું. એક વાગ્યા પછી આ ટીસી પાડી ગયા છે લોકો અને એમાંથી કોયલું કાઢી ગયા છે. તો આવા ચોરોને તાત્કાલિક પકડવા અને તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી છે. હજી સુધી ચાર વાર બનાવ બની ગયો પણ કોઈ વખતે કોઈ પકડા નથી. તો એની એવી મારી માંગ છે ખેડૂતની ખેડૂતની સુપરિયાની વાડીઓની કે આ ખેડૂત આ ચોરોને તાત્કાલિક પકડે અને તાત્કાલિકની કાર્યવાહી કરે એવી અમને વિનંતી છે.
ધ્રાંગધ્રાની બાજુ ધ્રાંગધ્રાની તળાવની બાજુમાં સિપરિયા એરિયામાં અમારી વાડી આવેલી છે. ગઈ રાત્રે અમારી વાડીમાં ટીસી પાડી દે પાડી પાડી દેવામાં આવી છે. ટીસી પાડીને એમાંથી ચોર કોયલું ને બધી લઈ કોયલું ને બધી અન્ય વસ્તુઓ બધી લઈ જવામાં આવી છે. અમારે અમારે એવી અમારે આજુબાજુ અને અમારે એવી માંગણી છે વાડીવાળાની કે જલ્દીથી જલ્દી આ ચોરની કાર્યવાહી કરો કાયદેસરની અને જલ્દીથી જલ્દી તેની ધરપકડ કરો.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.